આ જાંબુઆ ગામ છે અને અહીંયા ચોરીનો બનાવ બન્યો છે મારા પોતાના ઘરે. હવે આ સીસીટીવીના ફૂટેજ પ્રમાણે દોઢથી બે વાગ્યાની વચ્ચે બતાવી રહ્યું છે. અમને ચાર વાગે ખ્યાલ ખબર પડી છે.
તમે પોલીસ સ્ટેશનમાં ક્યારે નોંધ કરી હતી?
પોલીસ સ્ટેશનમાં લગભગ મેં સવા ચાર, સાડા ચારની આસપાસ કોન્ટેક્ટ કર્યો છે.
કેટલા કલાક પછી પોલીસ આવી?
પોલીસ લગભગ પોણા કલાકની સમથિંગ આવી છે. પોલીસની કામગીરીમાં તો હવે બધા અમુક સિત્તેર ટકા, સાઠ ટકા કર્મચારી સારા છે, પણ ત્રીસ ચાલીસ ટકાના જે ગેરવર્તન કરે છે, જે ધાક ધમકી ભર્યું જ વર્તન કરે છે આપણી જોડે.
તમને કેવો અનુભવ થયો આ?
મને અનુભવ એવું થયો કે જો ભાઈ, મેં સો નંબર પર રિંગ મારી, સો નંબર પરથી મને પૂરેપૂરો રિસ્પોન્સ મળ્યો, સારો બી મળ્યો છે. અને વચ્ચે જે બી કોન્સ્ટેબલ એક આવ્યો, એ કોન્સ્ટેબલ બી આવ્યા પછી એને સારું જ હતું. પણ જે રાઇટરની વાત આવી, રાઇટર પછી જે લોકોએ એમનો રૂબાબ ચાલુ કર્યો અને પછી મેં મારી રીતે મારા હોદ્દાની જાણ કરી કે ભાઈ, હું આ વ્યક્તિ છું, એટલે પછી એ ડીમ પડીને અહીંયા આવે છે. પણ એમની જોડે જે બીજા રાઇટર આવે છે, એ બીજા રાઇટર પાછા મારી જોડે જોરથી જ વાત કરે છે કે અમે તમારા માટે નવરા છે, તમે જ્યારે ફાવો તો બોલાવે આવી જઈએ. એટલે મેં એમને એવો જવાબ આપ્યો કે ભાઈ, તમે મારી કમ્પ્લેન લેશો ના અને મારે આલવાની રહેતી નથી, તમે જતા રહો તમારી જગ્યાએ. એટલે પછી આમાંથી વધારે થયું, એટલે મને એમના દિનેશભાઈ ડિસ્ટાફના સારું વર્તન કર્યું છે એમને, સારા માણસ છે, કે ભાઈ આવું છોડો, આપણે કમ્પ્લેન આલી દો. એટલે મેં એમને કહ્યું કે ભાઈ, હવે મને એટલું મન દુઃખ થયું છે કે ભાઈ, મને કમ્પ્લેન આલવાનું યોગ્ય લાગતું જ નથી, કારણ કે કમ્પ્લેન આલીને બી જો કશું જ રિઝલ્ટ ના મળવાનું હોય, અત્યારથી જ આવી વાત છે તો રિઝલ્ટ શું મળવાનું? એટલે મેં કીધું કમ્પ્લેન મારે આલવાની કોઈ જરૂરિયાત નથી. એટલે પછી એમને આગળ વધી વાત કરી કે ભાઈ, આપણા સ્ટાફે આ રીતે વાત કરી. એટલે રાજપૂત મેડમે મારી જોડે વાત કરી. મેડમનો સારો એવો રિસ્પોન્સ મળ્યો છે મને, અને પીઆઈ સાહેબ પીઆઈ સાહેબનો બી સારો રિસ્પોન્સ મળ્યો છે. પણ વર્દીના રૂબાબમાં નાના કર્મચારી જે જોર મારે છે એમના પર ધ્યાન ધ્યાન રાખે આ લોકો, એટલું મારું કહેવું છે.
તમે એવું પણ કીધું કે હું હર્ષ સંઘવીને આને લઈને.
હા, મેં અને હું બીજેપી કાર્યકર્તા છું, વોર્ડ નંબર ઓગણીસમાં હું પ્રમુખ છું. એટલે હું સાંજે હર્ષ સંઘવી સાહેબને ઈમેલ કરવાનો છું, ગૃહમંત્રી સાહેબને, કે ભાઈ, આ પોલીસ સ્ટેશન મક્કાપુરાની અંદર આ પોઝિશન મારી જ જો આવી બનતી હોય તો બીજા માણસની તો કોઈ વેલ્યુ જ નથી ને.